નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલમાં. રાજ્યમાં આજે કડાકા ભડાકા સાથે ભારે મેઘખાંગા થશે. ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન સારો એવો વરસાદી તાંડવ જોવા મળશે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાબડતોડ વરસાદી માહોલ છવાઈ ગયો છે. રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત તેમજ નર્મદા, ભરૂચની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં સારો એવો જળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળી હતી. નદાના નદી નાળા પુલ છલકાયું હતું, તેમજ ડેમો ઓવરફ્લો થયા હતા અને રસ્તાઓ ઉપર નદી જેવો નજારો સામે જોવા મળ્યો હતો. તો દક્ષિણ ગુજરાતની અત્યારની અપડેટ જોઈએ તો સુરત, વલસાડ, અમોદ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ, બોડેલી, વ્યારાપુર, વ્યારા, નવાપુર, આહવા, સરકરી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જામ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જસદણ, સલાયા, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, વેરાવળ, જુનાગઢ, અમરેલી, અલંગ તેમજ ગોંડલ સુધીના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા અને વિરમગામ સહિત સમગ્ર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તાબડતોડ સારો એવો વરસાદ જોવા મળશે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો રાપર, ગાંધીધામ, ભાડલી, નલિયા તેમજ માંડવી સુધીના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જામ્યો છે. જોકે આજના દિવસે સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં સોતરા કાઢી નાખે તેવો જળબંબાકાર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આમ જોઈએ તો મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે એક્ટિવપણે જોવા મળી રહ્યો છે. મુંબઈની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળી હતી. વાત કરીએ મિત્રો હવે હવામાન સિસ્ટમો વિશે, તો હવામાન સિસ્ટમો વિશે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આજુબાજુના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં જે સિસ્ટમ સક્રિય થશે તેમાં સારો એવો સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઝાપટશે. જોકે અત્યારે તો ચૌદ ઇંચ જેટલો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. તેમજ હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આગામી દિવસોમાં સારો એવો વરસાદ ખાબકશે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર સત્તર તારીખથી લઈ અને રાજ્યમાં સાર્વત્રિક સારો એવો વરસાદી માહોલ, ચારે બાજુ જળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળશે. અમુક જગ્યાએ ગડગડાટ વીજળીના કડાકા ભડાકા થાય તેમજ સિસ્ટમો સક્રિય થશે તેના કારણે સારો એવો વરસાદ ખાબકશે. જોકે ખેડૂતો માટે સારા સમાચાર કહેવાય, કારણ કે કવામાં નવા નીર આવશે, શેક ડેમો પણ છલકાશે અને નવા નીરની આશાઓમાં સારી એવી સદ્ધરતા જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.